જિલ્લા પંચાયતના પ્રમુખે કોંગ્રેસે કરેલા આક્ષેપોને નકાર્યા છે કે ખોટા આક્ષેપ છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલજીની પુણ્યતિથિ, જિલ્લા પંચાયત ખાતે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે અને તમામ જે જિલ્લા પંચાયતના સભ્યો છે તેઓએ નતમસ્તક પણ કર્યા છે. અખંડ ભારતના શિલ્પી તેમજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની પુણ્યતિથિ, જિલ્લા પંચાયત ભવન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. જિલ્લા પંચાયતના સદસ્યો સહિત જિલ્લા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા છે. જોકે કોંગ્રેસે સામાન્ય સભામાં આક્ષેપ કર્યા છે કે સરદાર સાહેબની આજે પુણ્યતિથિ હોય તે જિલ્લા પંચાયત ભૂલી જ ગયું છે, પરંતુ જિલ્લા પંચાયતના પ્રમુખે જણાવ્યું છે કે જિલ્લા પંચાયતના તમામ સદસ્યો એકત્ર થયા છે, સામૂહિક આ કાર્યક્રમ પણ કર્યો છે અને કોંગ્રેસના આક્ષેપ તદ્દન ખોટા છે.
આજે સરદાર સાહેબની પુણ્યતિથિ નિમિત્તે Vadodara જિલ્લાના પંચાયતના પટાંગણમાં સરદારશ્રીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. તેમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પંચાયતના તમામ ચેરમેનશ્રીઓ, શાખા અધિકારીગણ અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા તમામ સદસ્યશ્રીએ ભેગા થઈને આજે સરદારશ્રીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
બેન, કોંગ્રેસનો આક્ષેપ છે કે ભૂલી ગયા છે, કેટલી તથ્યતા છે?
એમાં તથ્યતા કંઈ જ નથી, કારણ કે જિલ્લા પંચાયતના તમામ સદસ્યો અલગ અલગ તાલુકામાંથી આવતા હોય. અમારું એવું આયોજન હતું કે બધા ભેગા થઈને સામૂહિક આ કાર્યક્રમની ઉજવણી કરીએ. એટલા માટે સામાન્ય સભા જ્યારે પૂર્ણ થાય ત્યાર પછી અમે નક્કી કર્યું હતું કે સામાન્ય સભા પૂર્ણ થયા પછી સૌએ સામૂહિક રીતે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવશે.
એટલે ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
એ લોકો તદ્દન ખોટા આક્ષેપ કરી રહ્યા છે.